દિવાળીનો પર્વ તહેવાર છે.
લોકો છે ને જમવાનો હોલ્ડ નથી દેતા. અહીંયા બગોદરા આગળ કોઈ ઊભી રાખે ને સાડા દસ અગિયાર ઊભી રાખે.
તો અત્યારે આપણે લાઈવ કર્યું છે. તો નાના નાના ભૂલકા, નાના નાના બાળકો તથા યુવાનો ફટાકડા ફોડીને આનંદ માણી રહ્યા છે.
તારે આપણને એમ થાય આગળ ઊભી રાખે, ત્યાં થઈ ગયા નહીં. આપણે પેટ ભરીને નાસ્તો ન કરીએ તો એક જગ્યાએ ઊભી રાખીને એટલે મુસલમાનની ત્યાં આપણને સારું
તો આપણે તમને ફટાકડા ફૂટે અને રોકેટ ચડે તે પણ દેખાડવાની મહેનત કરશો.
એટલે દેવતા એટલે ગમે ત્યારે છોકરાઓનો પૂરો નાસ્તો નાખજો આવે, કેમ કે હોલ્ટ બહુ એ ટાઈમ જાજો ક્યાં ખાઈ જાય.
જો ફટાકડા જુઓ, યુવાનોની મોજ જુઓ તમે, જુઓ
બપોરે અમદાવાદથી કાઢી તો જ એને અમદાવાદથી સર્વિસ કાઢવી ને એ જ એને તો સાડા પાંચ પોણે પહોંચી.
વીજળીનો હબાકો પડતો હોય એમ ફટાકડાની શોર હાલે. જુઓ તમે,
તમારે પાવની રિક્ષા ન હાલે ને તો ગમે એવી ગરદી હોય તમારે ઠેઠ અંદર જવાય. આપણા ભાવનગર પાવની રિક્ષામાં અંદર જવા દે, એ કામ તો કેવી છે, ઠેઠ અંદર જવા દે, અલગ દરવાજો ખોલી. અવાજ ઓલું ઓલું જોવા જાજો.
જો મિત્ર, આ પણ એક ફટાકડાની મોજ છે.
આપણે લાઈટ ના પ્રવાહ માતાજીની
જુઓ નાના બાળકો લઈને યુવાનો અને ઘટપણના વડીલો સુધી પણ આ ફટાકડા ફોડે છે.
સાંજે હોય રાતે રોકાવાના લાઈટ શોમાં જાજો, રાતે જ જાજો. તો ઠંડી ચાલુ નહીં હોય બે.
નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાય એટલા નમસ્તે લખીને મોકલજો.
સારું હાલો, મારે જવું મારે કાકાનું. હવે હવે છે ને બરાબર વાત કરી.
જો અહીંયા પણ ફટાકડા ફોડી રહ્યા છે બધા.
અત્યારે એ બે કાકાને મેં કીધું, મારું નામ મેં કીધું,
અહીંયા જો હજી પણ ફટાકડા ચાલુ છે. જો
મેં તેને એમ કીધું, મેં કીધું આ દાદરા આગળ બધાએ જાળીઓ ચડાવવા નાખી ચડાવવા નાખી દો, તો કે હમણાં નહીં. તો મેં કીધું તમારે પૈસા સોસાયટીના સોસાયટીમાં જ છે, આ જાળીનું મેં કીધું તો કે હમણાં નહીં.
જો મિત્ર, આ બધા બાળકો ફટાકડા ફોડે છે, એમને આનંદ લઈ રહ્યા છે.
તો પછી હવે આપણે શું કહેવું, હાલો
જો અમુક યુવાનો, આપણા યુવાનો મિત્રો પણ ફટાકડા ફોડી રહ્યા છે. જો
બાકી છે તમારે ભાડાનું.
ફટાકડા અને મોજ માણી રહ્યા છે.
એવું લાગે તો મેં નક્કી કરું.
તો આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં.
પાકું જ છે ને? કાલ પોગાડી, કાલ રજા છે ને?
અને જો અહીંયા આપણા યુવાન મિત્ર બધા પણ ફટાકડા ફોડી રહ્યા છે.
ત્યાં ઉપર જ.
જો હા, જો હવે.
સારું હાલો ગોકુલભાઈ.
તો નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં મિત્રો જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. જો અહીંયા આપણે બધા યુવાન મિત્રો ફટાકડા ફોડી રહ્યા છે અને એ પણ ફટાકડાની આનંદ માણી રહ્યા છે. નાના બાળકોથી માંડીને યુવાનો અને વડીલો પણ એ પણ ફટાકડા, નાના બાળકો ફટાકડા ફોડે એનો આનંદ માણે છે. જો આ ભાઈ પણ ફટાકડા ફોડી રહ્યા છે. તો જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. જો અહીંયા પણ
પેટ્રોલ ગાડી લાવું છું તો
જો અહીંયા પણ દિવાળીની રોશની છે. જો અહીંયા ભાઈ પણ ફટાકડાને આનંદ માણી રહ્યા છે, ફટાકડા ફોડી.
એટલે
જો જો સામે પણ ફટાકડા ફૂટી રહ્યા છે. તો આપણા મિત્રો જેટલા આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં.
હવે અત્યારે દિવાળી કેમ છે, સ્કૂલમાં ભણે તો ભલે ન ભણે તો એ બધાને બાદ કરી.
તો ફટાકડા ફોડે થોડા દૂર દૂર સુધી પણ ફટાકડા દેખાય છે.
આ ત્રેપન છે અને આના એકતાલીસ. આપણા લોકલ ચાર બેટરી વાળી આડત્રીસ છે.
મિત્રો જેટલા બધા ફટાકડા ફોડીને આનંદ માણી રહ્યા છે તે પણ સારું કહેવાય.
આવી રીતે આપણે ઉપર સેલમાં એ પણ અત્યારે એક બેટરી વધારે નાખો એટલે એકતાલીસ થાય. પાંચ બેટરી, આમાં પાંચ બેટરી જ આવે.
દિવાળીનો તહેવાર કહેવાય, દિવાળીનો પર્વ ઉજવણી કહેવાય.
આ ત્રેપન છે. આ એક જ લાઈટ આવે ખાલી.
જો અહીંયા પણ ફટાકડા ફોડી રહ્યા છે.
હા, સોમટી વખતે એ લાગે
જો આ ભાઈ અહીંયા ફટાકડો ફોડી રહ્યા છે. તો આપણા મિત્ર આપણી લાઈવમાં જેટલા જોડાય તે બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કરવાનું પણ ભૂલતા નહીં.
વાહે છે એટલે ખાલી ઉડ્યું આવે.
જો તમને હું સામે ફટાકડા અને રોકેટ ફૂટી રહ્યા છે તે પણ બતાવી રહ્યો છું.
આપણે ચાર બેટરી વાળા આપણે પાંચ
સામે દૂર દૂર સુધી બધા ફટાકડા ફૂટી રહ્યા છે. જો અહીંયા ભાઈ પણ ફટાકડો જેગવી રહ્યા છે
હાલે. આવડા લોકો આપણે
અને ફટાકડો ફોડી રહ્યા છે.
મારે
તો આપણા મિત્રો આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાયેલા હોય તે બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા.
ક્યારે વળી કાંઈ નહીં, ખાલી બેટરી ઉપર. અહીંયા લાઈટ આવે, લાઈટ આવે, બેટરી આવે, લાઈટ લાઈટ. ઓલા પછી આ છે ને, આમાં આગળ એક લાઈટ આવે અને ઇન્વર્ટર બે જ આવે.
તો આપણા મિત્રો આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા તે બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પણ કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં.
લાઈટ સિટી મોટી એટલે લાઈટ આવે.
આપણે અહીંયા આજે દિવાળીનો તહેવાર કરવો હોવાથી જો અહીંયા પણ ફટાકડા ફોડી રહ્યા છે. જો ફટાકડા રોકેટ પણ ચડી રહ્યા છે અહીંયા. જો અહીંયા ફટાકડા ફોડી રહ્યા છે બાળકો, ભૂલકા ફટાકડા ફોડી રહ્યા છે અને રોશની પણ ઝળહળી રહી છે આગળ થોડીક દૂર. અને અહીંયા પણ તમને હું છે તે પણ બતાવવાની મહેનત કરી રહ્યો છું. જો અહીંયા પણ રોકેટ ચડી રહ્યા છે. તો આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાય એ બધા લાઈક કરજો, કોમેન્ટ કરજો, પણ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જેટલા મિત્રો જોડાય એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. ખાસ આપણા મિત્ર જેટલા આપણી લાઈવમાં જોડાય છે કોમેન્ટ નથી કરતા તો કોમેન્ટ કરજો વાલા. આપ પણ બધા દિવાળીનો તહેવાર છે તો ફટાકડાનો આનંદ માણી રહ્યા છે ફોડીને, અને અમે પણ લાઈવ ટાઈમ પાસ કરી રહ્યા છીએ થોડુંક. તો પણ તમે અમારી લાઈવમાં જોડાવા અને કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. પણ લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જો સામે ફટાકડા ફૂટે છે, રોકેટ ચડી રહ્યા છે. તો મિત્ર આપણને હું દ્રશ્ય દેખાડી રહ્યો છું. તો આપણા મિત્ર આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાય કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. ખાસ કોમેન્ટ કરજો મિત્ર, જેથી કરીને આપણને ખબર પડે આપણા મિત્ર આપણે લાઈવમાં હતા. અને હું જેટલું બને તેટલું તમને ફટાકડા ફૂટી રહ્યા છે અને રોકેટ ચડી રહ્યા છે તેમના પણ દ્રશ્ય હું આપને દેખાડીશ.
બે જેટલા થાય છે એટલે નોકરી મળી જાય એટલે.
જો સામે પણ ફટાકડા ફોડી રહ્યા છે બધા લોકો.
બાપા તૈયાર
જો સામે પણ ફટાકડો ફોડી રહ્યા છે. જો રોકેટ પણ જઈ ગયું, દાડમ પણ દાડમ જઈ ગયું છે. જો જો જો
પંદર દિવસ એવરેજ કરી નાખ્યું.
તો પણ આપ પણ જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાણા હોય એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ કરજો.
ચાર્જિંગ કરો એટલે આઠ રિપીટ પાવર થાય ગયેલો. હા, આઠ રિપીટ તારો થાય ને ચાલે છે, ઘણું ચાલે.
તો આપણા મિત્ર આપણી લાઈવમાં જેટલા જોડાય એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. અને હું પણ આપને બતાવું છું જો કે આપણે આપણા યુવાન મિત્ર ફટાકડા ફોડી રહ્યા છે. તો આપણા મિત્ર આપણી લાઈવમાં જોડાણા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. જો સામે દૂર દૂર સુધી પણ ફટાકડા ફૂટી રહ્યા છે. તો આપણા મિત્રો આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાવાના હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. તો સામે પણ ફટાકડા દૂર દૂર ફૂટી રહ્યા છે અને જો પણ આપણો વીડિયો છે. તો જેટલા મિત્રો આપણે લાઈવમાં જોડાણા હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. અવાજ જોરદાર અવાજ. તતડિયા થઈ ગયા હતા. જો નાનો એવો ફટાકડો તતડિયો પણ કેટલો એનો અવાજ દી અને ધુમાડો કેટલો પણ કાઢી રહ્યા છે. તો જોરદાર અવાજ. જો આ દિવાળી રોશની પણ આકાશ પણ તારલિયાથી તરમર ઝગમગી રહ્યું છે. બધી બાજુ બાજુ જોવો એટલે બાજુ પણ ફટાકડા ફૂટી રહ્યા છે અને રોકેટ પણ ચડી રહ્યા છે. તો જો તો જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાણા હોય એટલે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પણ કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં.
ઉપાધિ કઈ થવું.
તો આપણે હવે ત્રણ ચાર મિનિટ જેટલું લાઈવ રાખશું, પછી આપણે આપણું લાઈવ સમાપ્ત કરશું. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં.
તો દૂર દૂર સુધી ફટાકડાનો અવાજ સંભળાઈ રહ્યો છે. તો આપણા મિત્ર જેટલા આપણે લાઈવમાં જોડાઈ રહ્યા હોય તો એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં.
બે હું ત્રણ બે હતા. એમાં બિલ મારતા આપણી ગાડીમાં હોત ને
એક ફટાકડા ફોડવા એ પણ એક અનેરો આનંદ છે.
આમાં ત્રણ બિલ, એક બિલ મારતા. આટલું ખોલો ને આમાં દસ બાર બાર હજાર રૂપિયા વધે.
જો સામે દૂર દૂર ફટાકડાનો અવાજ મિત્રો સંભળાઈ રહ્યો છે.
અહીંયા શોરૂમ છે ને સાંઈ બાબા મંદિરની વાહે તો વાહે બનાવે છે.
મિત્રો, આપણા મિત્રો આપણે લાઈવમાં જોડાણા હોય કે જોડાણા હોય તો પણ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પણ કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં.
સાંઈ બાબા મંદિર સાહેબ બાજુમાં ઓલું છે એડ્રેસ એટલે પૂરું થાય તો ખાતા ખોલો.
જો આપણે પણ ફટાકડાનો અવાજ સંભળાતો છે દૂર દૂર સુધી. તો આપણે જેટલું બને એટલું શક્ય છે એટલું આપણે પણ આપણે બતાવી બતાવી રહ્યા છીએ.
આવો કરો.
જો ફટાકડા ફૂટી રહ્યા છે, રોકેટ પણ ચડી રહ્યા છે. તો આપણે લાઈવમાં જેટલા મિત્રો જોડાણા તે બધાનો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર વાલા, ધન્યવાદ. આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરીએ છીએ અને આપણે પણ ઘડીક ફટાકડાનો આનંદ લઈએ.
બનાવે.